આ જે લાઈન હોય ને, આ લાઈનમાં હાલવાનું બહુ મજા આવે, બહુ મજા આવે. આ મુમેન્ટ સારી હોય.
નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું મારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હાજર છું હું નવા વિડીયો સાથે. તો આજના વિડીયો તમને અમારી થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ હશે, પણ તેમ છતાં પણ હું જણાવી દઉં કે અત્યારે અમે જઈએ છીએ ઇન્ડિયા. એટલો બધો ઘણો સમય નથી, તો એક વર્ષ જેવું થયું છે હજી કે અમે પાછા જઈએ છીએ અત્યારે. અને ઇન્ડિયામાં પણ બહુ એક્સાઇટમેન્ટ છે જવાની, કારણ કે મેરેજ છે, ઘણું બધું છે, તો બહુ મજા આવવાની છે. અને અત્યારે અમારી જર્ની સ્ટાર્ટ કરી છે. અમારી જર્ની બહુ લાંબી રહેવાની છે. પહેલાં નોનથી પેરિસ, પેરિસથી દિલ્હી, દિલ્હીથી અમદાવાદ, અમદાવાદથી સુરત. તો તમે વિચારી શકો કે કેટલું બધું અઘરું થવાનું છે આ. પણ દર વખતે આ જ હોય છે, સેમ જ કહાની હોય છે. તો બસ હવે અમે પેરિસ પહોંચી ગયા છીએ અને અત્યારે હવે થોડોક ટાઈમ છે કે અમે થોડોક વિડીયો બનાવી લઈ અને આની પછી અમારે કરાવવાના છે બેગ ચેકિંગ. અને હું તમારી સાથે ઘણો એક્સપિરિયન્સ પણ શેર કરી, કારણ કે મારી પાસે ઘણો બધો એક્સપિરિયન્સ છે એરપોર્ટનો. મેં બહુ બધી વખત ટ્રાવેલ કરેલું છે એકલા, કપલમાં, તો હું ઘણો બધો એક્સપિરિયન્સ તમને શેર કરી કે તમે એરપોર્ટમાં આવો છો તો તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડે અને તમે એરપોર્ટમાં કેવી મજા આવે છે. તો શરૂ કરીએ આપણે વિડીયો. તો અમે ઘણો બધો ટાઈમ લીધો અને અમે ચેકિંગ પતાવી દીધું, ઇમિગ્રેશન પતાવી દીધું. ઇમિગ્રેશન તો જો કે હોય નહીં આપણે જતા હોય ત્યારે એટલું બધું ખાસ, પણ તો પણ પતી ગયું અને સિક્યુરિટી પણ પતી ગઈ. અને થોડી ઘણી શોપિંગ શોપિંગ કરી તો નથી, પણ જોયું કે એરપોર્ટમાં કેટલું સસ્તું થાય છે, અમે જે ખરીદી કરી એ કેટલી સસ્તી થાય છે, તો ખાલી કમ્પેરિઝન કર્યું. તો ઘણો બધો ટાઈમ વયો ગયો છે એમાં. અને હવે થોડોક ટાઈમ છે ફ્લાઇટ પકડવામાં, તો જઈએ આપણે. અને એરપોર્ટમાં આવતા હોય ને તો બહુ બધો ટાઈમ લઈને આવવું પડે છે, કારણ કે તમે શાંતિથી એન્જોય કરતાં કરતાં બધું કરો તો તમને બહુ મજા આવે છે કે હાલો સિક્યુરિટીમાં એટલે જલ્દી જલ્દી કરો ને તો એટલી મજા ન આવે. તો આની પહેલાં હું અત્યારે મારા વિઝા છે એ પરમનન્ટ છે, પણ આની આની પહેલાં હું બે ત્રણ વખત ટુરિસ્ટ વિઝા ઉપર આવી હતી કે જે ત્રણ ત્રણ મહિનાના હોય અને પૂરા થઈ જાય અને હું જાઉં અને પછી પાછી રિટર્ન આવું. તો ઘણો બધો એક્સપિરિયન્સ છે મને એરપોર્ટનો. પણ એરપોર્ટમાં ટાઈમ લઈને આવો ને તો બહુ મજા આવે છે. એમાંય પહેલી વખત જો આવતા હોય ને તો બહુ બધો ટાઈમ લઈને આવો, કારણ કે બહુ મજા આવે. પેરિસમાં ઘણી બધી એવી એક્ટિવિટી હોય કે તમે એક્સપ્લોર કરો તો તમને બહુ મજા આવે. તો અત્યારે અમે પહોંચી ગયા અમારા ગેટની એકદમ સામે, પણ અહીંયા બહુ બધે બહુ બહુ ટ્રાફિક છે, તો બેસવાની જગ્યા નથી, તો અમે ઊભા છીએ કે બોર્ડિંગ સ્ટાર્ટ થાય ને હવે અંદર જઈએ અમે. અહીંયા ઘણા બધા ગેટ છે. તમે પેરિસના એરપોર્ટમાં આવો તો બહુ પહેલી વખત આવો તો બહુ બધું કન્ફ્યુઝન થાય છે તમને, કારણ કે એટલું મોટું હોય તો ખબર ન હોય કે ક્યાં જવું ને એટલી બધી ટ્રાફિક રહી છે ને એરપોર્ટમાં કે તમારી પાસે ટાઈમ હોય તો મજા આવે, બાકી તમારી પાસે ટાઈમ ન હોય તો તમારે બહુ દોડાદોડી થઈ જાય છે. અમારે એક વખત એવું થયું હતું, તો એનો એક કિસ્સો છે કે એક હું ટ્રાવેલ કરતી હતી પેરિસથી દિલ્હી સુધી, ને જે એરલાઇન હતી એ સાઉદિયાની કોઈ એરલાઇન હતી. તો થોડુંક અઘરું થાય કે આપણે જતા હોય તો, એકલા જતા હોય તો થોડોક ઇમોશનલ ટાઈપનો પણ હોય, તો એવું બધું છું. એમાં થોડુંક મોડું થઈ ગયું, તો જે મારો બોર્ડિંગ પાસ હતો એ ચેક નહોતો થયો, એટલે કારણ કે લાઈન બધી પૂરી થઈ ગઈ હતી ને બધું બંધ થઈ ગયું હતું. તો હું ડાયરેક્ટ અંદર જ વહી ગઈ હતી, કારણ કે ત્યાં કોઈ હતું જ નહીં ચેક કરવા વાળો. તો પછી છેલ્લે શું થયું કે મારો જે બેગ હતો ને એ મારો બેગ ન આવ્યો. મારી કનેક્ટિંગ ફ્લાઇટ હતી, પહેલાં હતી અહીંયાથી જેદ્દા અને જેદ્દાથી દિલ્હી. તો બહુ કન્ફ્યુઝન થયું હતું એનું જો. અને મારી પાસે એ પણ એક્સપિરિયન્સ છે કે જો તમારી પાસે, અને મારી પાસે એ પણ એક્સપિરિયન્સ છે કે જો તમારી પાસે બેગ ખોવાઈ જાય, જો તમારો બેગ તમને ન મળે તો એની શું પ્રોસેસર હોય છે. તો થઈ ગયું છે અમારું બોર્ડિંગ અને હવે જઈએ છીએ અમે ફ્લાઇટની અંદર. આ જે લાઈન હોય ને, આ લાઈનમાં હાલવાનું બહુ મજા આવે, બહુ મજા આવે. આ મુમેન્ટ સારી હોય. બસ હવે જઈએ આપણે ઇનસાઈડ. સીટની અમને ખબર નથી, કારણ કે અમે પહેલાં બુકિંગ કરાવ્યું હતું ને તો પેરિસથી મુંબઈનું કરાવ્યું હતું, તો ત્યારે અમને મોકો મળ્યો હતો કે અમે સીટ સિલેક્ટ કરીએ. પછી ફ્લાઇટ કેન્સલ થઈ ગઈ ને હવે અમે જઈએ છીએ પેરિસથી દિલ્હી, દિલ્હીથી અમદાવાદ, અમદાવાદથી સુરત. તો અત્યારે આવી ગયા અમે ફ્લાઇટમાં. બહુ બધી પબ્લિક છે કે જે આવે છે, આવે છે, આવે છે, અને અમે ગોતી અમારી સીટ.
So guests behind you can proceed. Please.
તો ફ્લાઇટમાં અમને સીટ મળી ગઈ ને અને મને મળી છે વિન્ડો સીટ. કેટલી વખત ટ્રાવેલ કરો ને પણ વિન્ડો સીટની અલગ જ ખુશી મળે છે, કારણ કે સિલેક્ટ કરવાનો મોકો મળે. પણ મેં પેલા કીધું એવી રીતે કે પેલા કેન્સલ થઈ ગઈ હતી અને પછી એને અમે દિલ્હીથી, સોરી, પેરિસથી દિલ્હી કરાવ્યું, તો એમાં અમને મોકો નતો મળ્યો કે અમે બુકિંગ કરાવીએ અને સિલેક્ટ કરીએ. પણ અને અમને થોડો ઘણો ડર પણ છે, કારણ કે હમણાં ઘણા બધા એવા કેસીસ સાંભળ્યા છે ફ્લાઇટ ક્રેશના અને કંઈક ટેકનિકલી પ્રોબ્લેમના, તો કે અમારી ફ્લાઇટમાં કોઈ પ્રોબ્લેમ ન આવે અને અમે પહોંચી જઈએ. તો આવો કંઈક છે વ્યૂ અમારો કે જે બહુ સારો નથી. અમને એવું લાગ્યું હતું કે કંઈક નવીન હશે, નવું નવી ફ્લાઇટ હશે, પણ નથી. તો અમને આપી દીધી છે બસ આ સીટ ને આ નવી પ્રિન્ટ કરેલી આપી છે કંબલ કે તમે ઓઢી લ્યો. તો અત્યારે થયો છે અમારો ડિનરનો ટાઈમ અને આવી ગયું છે અમારું ડિનર.
ફ્લાઇટમાં ફ્લાઇટમાં બેસીને એટલે ડિનરની બહુ ઓલી હોય કે જલ્દીથી ડિનર પતી જાય તો બધું શાંત થઈ જાય. અને ફ્લાઇટવાળાને પણ એટલી જ ઉતાવળ હોય કે જલ્દીથી પીરસી દે, જલ્દીથી ખાઈ લે. અને પછી અત્યારે તો નાઇટ છે તો નાઇટ મોડ હોય જ, પણ જ્યારે તમે દિવસના સમયમાં ટ્રાવેલિંગ કરો ને તો જમીને એવું માહોલ કરી દે ને કે તમને એવું લાગે કે નાઇટ જ છે. પૂરું એકદમ બધી લાઇટ હોય એ ડીમ કરી નાખે, બધી વિન્ડો હોય એ એકદમ ડાર્ક કરી નાખે. તો શું થાય ને કે બધા શાંતિથી સૂઈ જાય, નહીંતર કંઈક ને કંઈક કોઈને ક્યાંક કંઈક ખાવું હોય ને કોઈને કંઈક ખાવું હોય. એક વખત જમવાનું આપી દે એટલે બધા શાંત થઈ જાય, જે ત્યાં સૂવું હોય એ સૂઈ જાય અને જેને ટીવી જોવી હોય, ફોનમાં જે મોબાઈલમાં ફિલ્મ જોવો હોય એ કન્ટિન્યુ લાગી જાય છે. તો આવી ગયું મારું ડિનર. ને ડિનરમાં દર વખતે સેમ જ હોય છે, રાઈસ હોય ને ને કોઈ કઠોળનું શાક હોય. અમારે દર વખતે ઝાઝો ભાઈ મકાઈનું શાક આવે, મકાઈનું શાક અથવા તો રાજમાનું શાક ને ભાત. પણ તોય મજા આવે ફ્લાઇટમાં, મને તો મજા આવે. હોય થોડુંક તમે કેમ પેલા હોસ્પિટલમાં હો ને દર્દીનું ખાવાનું મોળું મોળું ટાઈપનું હોય કે જેથી કરીને કોઈની તબિયત ન ખરાબ થાય, પણ તોય મને તો બહુ મજા આવે. તો આ આપ્યું છે અમને ડિનર. એમાં આપ્યું છે બ્રેડ, બટર છે, પછી આમાં શાક છે, આમાં ભાત છે, આમાં સલાડ છે ને આ કંઈક ગળું ગળું બ્રાઉની ટાઈપનું ને એક એટલું પાણી કે ખાઈ અને તમે હુઈ જાઓ. આની પહેલાં એક ડ્રિંક આવ્યું હતું, ડ્રિંક હતું અને એક કોનનું પેલું પેકેટ હતું. દર વખતે માંડવી આપતા, પણ આ વખતે ખબર નહીં <laughs> નવું બદલીને કોન આપ્યા હતા. મસ્ત હતા એકદમ, નાનો એવો સ્નેક ટાઈપ. તો બસ હવે ડિનર કરી લઈએ આપણે.
તો અમે જાગી ગયા છીએ, ઊંઘ તો આવી નથી. ફ્લાઇટમાં એક બે કલાક જેટલી જેટલી ઊંઘ આવી છે. અને અત્યારે સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અમારું અને અહીંયાથી વિન્ડોમાંથી મસ્ત સનલાઇટ આવે છે, પણ મારો અહીંથી વ્યૂ નથી દેખાતો કારણ કે મારી વિન્ડો છે ને એકદમ ગેટની બાજુમાં છે, તો નીચેનો વ્યૂ નથી આવતો. પણ મસ્ત અત્યારે સનલાઇટ દેખાય છે. અત્યારે વાગ્યા છે ફ્રાન્સના હિસાબે ચાર ને ખબર નથી ઇન્ડિયામાં કેટલા વાગ્યા. તો બસ હવે બ્રેકફાસ્ટની વાટ જોઈએ છે કે બ્રેકફાસ્ટ આવે અને જલ્દીથી દિલ્હી આવે.
તો બ્રેકફાસ્ટમાં આવ્યું છે આપણે પાછું બ્રેડ, બટર, એક પાસો દહીં છે ને જ્યુસ છે. તો શરૂ કરી. તો આજ આપણે બનાવશું ફ્લાઇટમાં ચા. પહેલાં આપણે બ્લેક પાણી આપી દીધું છે, પછી આપણે આપ્યું છે દૂધ કે એ આપણે આમાં નાખશું અને હવે આપણે શુગર નાખશું.
તો ફ્લાઇટની ચા એકદમ ઈઝી અને એકદમ ઝડપથી બનતી ચા છે. તો રેડી છે તમારી ચા, બની ગઈ અને હવે પી લ્યો તમારી દૂધવાળી શુગરવાળી ચા. પણ જે આ ચાના શોખીન હોય ને એના માટે આ ચા નથી, એના માટે આ પાણી છે.
Including duty-free purchases, are put in your check-in baggage after customs clearance.
તો મોર્નિંગનો નજારો કંઈક આવો છે ફ્લાઇટનો કે બહુ બધી Public તમને દેખાય છે ઊભું, અને એ પણ ટોયલેટની વેટિંગ લાઈનમાં.
Guests on the international connecting flights whose baggage is checked into the destination are not required to clear any immigration and customs.
જો તમારી ભૂલથી seat ટોયલેટની નજીક આવી જાય છે તો બહુ તકલીફ થાય.
Please follow signs directing to international transfers.
અને અમારા અમારી આ વિન્ડો સીટ છે કે એને અમે શું કહેવાય વ્યૂ જોઈ નથી શકતા, તો થોડુંક દુઃખ લાગે છે.
Thank you.
તો welcome to India. અમે લેન્ડ કર્યું છે દિલ્હીના એરપોર્ટ ઉપર અને હવે અમે બેગેજ કલેક્ટ કરવા માટે આવ્યા છીએ કે જે ઓલરેડી આવી ગયેલા છે. તમારે વેઇટિંગમાં ઊભું રહેવાની જરૂર નથી. અમારો એક બેગ આવી ગયો છે અને અમે બીજા બેગની વાટે છીએ કે એ હજી આવ્યો નથી, કદાચ હમણાં જ આવશે. ઘણો ટાઈમ વયો ગયો, નથી આવ્યો. તો અમે બેગેજ કલેક્ટ કરી નાખ્યા છે અને અત્યારે સી દિલ્હી એરપોર્ટ ઉપર, અને હવે પાછું અમારે અમદાવાદ જવાનું છે, તો પાછા અમે બેગ જમા પણ કરાવી દીધા છે. અને હવે અમારી પાસે ખાલી જે અમારા કેબિન બેગ છે એ છે. અને જો તમારા બેગ ખોવાઈ જાય છે, જો તમને મળ નથી મળતા, તો એની શું પ્રોસેસ હોય એ હું તમને જણાવું. કારણ કે મારે એકવાર એવું થયું હતું કે મેં એકલા ટ્રાવેલ કર્યું હતું, પણ મારી ફ્લાઇટ હતી ને કનેક્ટિંગ હતી, એટલે કદાચ એમાં ચાન્સ રહી કે તમારી બેગ મિસ થાય અથવા તો ત્યાં અટકી જાય. પણ એમાં એરલાઇનનો કોઈ પ્રોબ્લેમ નહોતો, મારો પ્રોબ્લેમ હતો કે મેં ભૂલ કરી હતી, એના લીધે એ નહોતું આવ્યું. પણ જો કદાચ ઇન કેસ કોઈની પણ પ્રોબ્લેમ હોય, ન આવે તો શું કરવાનું? ન આવે તો એનો એક સિમ્પલ પ્રોસેસ હોય કે જ્યાં તમારો બેગ જે પેલો બેલ્ટ હોય ત્યાં ન આવ્યો હોય ત્યાં જવાનું, વેઇટ કરવાનું, ન આવે તો ત્યાંના જે એરલાઇન વાળા હોય એનો કોન્ટેક્ટ કરવાનો ને તમારે બેગનો ફોટો, અને હું તો કહું કે જ્યારે તમે બેગ પેક કરો ને ત્યારે તમારે ફોટો પાડી જ લેવો ને બેગનો કલર કેવો છે, બેગની કઈ બ્રાન્ડ હતી, બેગમાં કેટલી કેટલી વસ્તુ હતી, બધાની પ્રાઇસ શું હતી, એ ટોટલ તમારે બધું એના લખાવવું પડે છે કે તમે કોઈ ખરીદી કરી હોય, એમાં નવી કોઈ વસ્તુ હોય તો એના બિલ, એવું બધું તમારે ત્યાં ડિટેલ લખાવવી પડે છે અને ફોર્મ ભરવું પડે છે. સિમ્પલ પ્રોસેસ હતી. અને પછી તમે વયા જાઓ છો અને એરલાઇનવાળા તમારો બેગ હોય એ તમને હોમ ડિલિવરી કરાવી દે છે, પણ એમ બહુ ટાઈમ લાગે છે, અઠવાડિયું અથવા તો દસ દિવસ જેવો સમય વયો જાય છે. જો તમારી પાસે કોઈ જરૂરી ડોક્યુમેન્ટ હોય, તમારું કોઈ અગત્યનું ડોક્યુમેન્ટ અથવા તો કોઈ પાર્સલ હોય તો તમારે તમારા કેબિન બેગમાં જ રાખવું, કારણ કે એનું કોઈ નક્કી નથી હોતું. અઠવાડિયું પણ લાગે, દસ દિવસ પણ લાગે, પણ આવી જાય એ વાત તો શ્યોર છે કે આવી તો જાય જ છે, પણ બહુ ટાઈમ લાગે છે. તો મારે હાથે આવો એક બનાવ બન્યો હતો એટલે હું તમને જણાવું કે કદાચ ઇનકેસ તમારો બેગ ન મળે તો તમે આ પ્રોસેસને ફોલો કરી શકો અને તમારો બેગ મળી જાય છે તમને.
તો અત્યારે મેં પકડી લીધી છે બીજી ફ્લાઇટ કે જે છે દિલ્હીથી અમદાવાદ સુધીની. વચ્ચે એટલે દોડાદોડ થઈ ગઈ ને કે વચ્ચે વિડીયો બનાવવાનો ટાઈમ ન મળ્યો, કારણ કે એની એક મસ્ત દુકાન ખુલી હતી, અમે ઘણી થોડી શોપિંગ કરવાની હતી તો શોપિંગ કરી. પછી એકને મસ્ત હલ્દીરામની મસ્ત દુકાન ખુલી, તો અમે બધું નમકીન ને બધા મસ્ત મીઠાઈ ને મસ્ત મળતું હતું. તો અમે જોવા રહ્યા તો બહુ લેટ થઈ ગયો હતો, ફટાફટ આવ્યા ને ફટાફટ બેસી ગયા. તો બસ હવે ટેક ઓફ થવાની તૈયારી છે ફૂલ. અને આ ફ્લાઇટ બહુ સારી છે, એકદમ નવી છે. ને પેલા અમે જે પેરિસથી દિલ્હી આવ્યા હતા ને એ એકદમ બહુ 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 ખરાબ કન્ડિશન હતી એની, પણ આ એકદમ નવી ફ્લાઇટ છે તો મસ્ત છે. એવું લાગે છે કે આ છે ઇન્ટરનેશનલ ફ્લાઇટ છે, પેલી ડોમેસ્ટિક હતી એવું. તો બસ હવે હમણાં પોગી જઈ અમદાવાદ, અને અમદાવાદથી પાછા સુરતની ટ્રેન. તો બહુ એક બે છેલ્લી નાઈટ અમે ખાલી બે કલાક હતા મારા ઘડિયાળના હિસાબ પ્રમાણે, અને હજી આખો દિવસ પણ આવી રીતે જાહે. અને હજી સુરત પહોંચશું તો અમે રાતના બાર અગિયાર બાર વાગી જાય. તો બહુ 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 ટ્રાવેલ કરવું થોડુંક મુશ્કેલ થાય છે આ બે દિવસ માટે. કઈ સુવાનો નથી, કઈ જમવાનો સરખો ટાઈમ નથી રહેતો. તો આવું છે બધું. તો આપણે હવે જઈ અમદાવાદ. મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારા જે આવતા vlog આવવાના છે એ બધા ઇન્ડિયાના આવવાના છે, તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળી નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.